અમદાવાદમાં ભારત અને સંયુક્ત આરબ અમીરાત વચ્ચે લાંબા સમયથી ચાલતી ભાગીદારીમાં મહત્વાકાંક્ષી નવા તબક્કાની શરૂઆત થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યુએઈના પ્રમુખ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર સુધી રોડ શો યોજશે. 5:30 વાગ્યાની આસપાસ યુએઈના રાષ્ટ્રપતિને આવકારવામાં આવશે અને જે બાદ રોડ શોની શરૂઆત થશે. અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર હોટેલ લીલા સુધી મેગા રોડ શો યોજાશે. અમારા સંવાદદાતા અર્પિત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અર્પિત, PM Modi અને યુએઈના રાષ્ટ્રપતિના રોડ શોને લઈને ઉત્સાહનો માહોલ, એ પહેલાની તસવીરો કેવા પ્રકારની તે દર્શાવજો.
જે રોડ શો થવાનો છે એનું રૂટનું નિરીક્ષણ કરવા માટે ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે જે ટ્રાફિકના અધિકારી છે, અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસના જેસીપી સાથે સાથે ડીસીપી પૂર્વ સફીન હસન સાથે તેઓ ચર્ચા કરી રહ્યા છે અને ત્રિરંગા સર્કલ છે ત્યાંથી એરપોર્ટ સર્કલ સુધી હર્ષ સંઘવી ચાલતા અહીંયા આવ્યા છે અને શહેર ભાજપના હોદ્દેદારો, સ્થાનિક ધારાસભ્યો, કોર્પોરેશનના પદાધિકારીઓ પણ એમની સાથે જોવા મળી રહ્યા છે અને આખો જે રૂટ છે એ રૂટ પર કયા પ્રકારની વ્યવસ્થા રાખવામાં આવી છે એનો ખાસ તાગ મેળવવામાં આવી રહ્યો છે. ચાલતા ચાલતા તેઓ એરપોર્ટ સર્કલ સુધી પહોંચ્યા છે. જે કટઆઉટ છે, સાથે સાથે જે મુખ્ય તૈયારીઓ છે, કયા પ્રકારની તૈયારીઓ છે, શું તકેદારી હજુ રાખવાની છે અને એ તમામ પ્રકારના સલાહ સૂચન અને ચર્ચા વિમર્શ હાલ કરવામાં આવી રહ્યો છે. એટલે થોડા કલાકોમાં જ રાષ્ટ્રપતિ યુએઈના અહીંયા આવવાના છે. સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ જે પ્રોટોકોલ હોય છે પ્રોટોકોલ તોડીને તેમના સ્વાગત માટે અહીંયા પહોંચવાના છે. કેમ કે યુએઈ અને ભારતના સંબંધોની વાત કરીએ ખાસ તો જે અબુધાબીમાં ખાસ બીએપીએસ સંપ્રદાય સ્વામિનારાયણનું મંદિર પણ બની રહ્યું છે અને અવારનવાર ભારતના જે પ્રતિનિધિઓ છે, ખાસ તો બોલિવૂડ સ્ટાર હોય અથવા તો મોટા ચહેરાઓ હોય છે તે ત્યાં યુએઈ પહોંચી ચૂક્યા છે અને એવામાં હવે મુખ્ય મહેમાન તરીકે આ Vibrant Gujarat માં યુએઈના શેખ ઝાયદ અહીંયા આવી રહ્યા છે. એટલે સ્વાભાવિક છે કે એના પરથી જ અનુમાન અને આકલન લગાવી શકાય કે આ બંને દેશો વચ્ચેની જે મૈત્રી અને જે ગાઢ સંબંધો છે એ કયા પ્રકારના છે. એટલે આપ જોઈ રહ્યા છો કે હર્ષ સંઘવી પણ અહીંયા છે અને તહેવારોનો ખાસ તો તાગ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હર્ષભાઈ, આપે રોડ શોની આખી નું નિરીક્ષણ કર્યું છે, કયા પ્રકારના સલાહ સૂચન કરવામાં આવ્યા છે અને શું તકેદારીઓ?
આપશે.
તો આપ જોઈ રહ્યા છો કે હર્ષ સંઘવી અહીંયા હાજર છે અને સ્થાનિક ધારાસભ્યોની સાથે તેઓ આખો રોડ શો છે એ રોડ શોમાં મુખ્ય જે શરૂઆત થવાની છે ખાસ તો ત્રિરંગા સર્કલ કે જે મહત્ત્વનો પોઈન્ટ હોય છે, એરપોર્ટ જે ગુસેલ એરપોર્ટ છે એ ગુસેલ એરપોર્ટથી તેઓ જ્યારે બંને નેતાઓ બહાર નીકળવાના છે ત્યારથી જ અલગ અલગ પ્રકારના સ્ટેજ તૈયાર કરવામાં આવે છે અને સ્ટેજ પર અલગ અલગ રાજ્યોની જે ખાસિયત છે, જે લોકનૃત્ય છે એ કૃતિ પણ અહીંયા રજૂ કરવામાં આવનાર છે. ત્યારે ફરીથી આપને બતાવીશ કે હર્ષ સંઘવી અહીંયા છે અને સાથે એમની સાથે અન્ય જે સ્થાનિક ધારાસભ્યો છે તેઓ પણ અહીંયા હાજર છે અને ખાસ એમને જે સલાહ સૂચન અથવા તો જે તૈયારીઓ છે તૈયારીઓ સંદર્ભે અમુક માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે હર્ષ સંઘવી દ્વારા. અને કોઈ કચાશ બાકી ન રહે છે. આખા રોડ શોને લઈને એનું ખાસ અહીંયા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. એટલે કે કંઈક આ પ્રકારની તૈયારીઓ હાલ ચાલી રહી છે રોડ શોને લઈને. અને આ હવે તેઓ ફરીથી પોતાના વાહનથી અન્ય જે આગળનો રૂટ છે ત્યાં તેઓ પહોંચવાના છે અને કયા પ્રકારની વ્યવસ્થા ખાસ કરવામાં આવી રહી છે એનું પણ તેઓ તાગ મેળવવાના છે.